નમસ્કાર મિત્રો, નજર હળવદની સાથે હું છું ચતુરને આપ લાઈવ જોઈ રહ્યા છો. વરસાદનો માહોલ સતત વરસી રહેલા વરસાદ, ગુજરાતમાં આમ તો સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે અને આ વરસાદને લઈને આપણે લાઈવ થયા છીએ. હાલ તો આપણે જે દ્રશ્યો બતાવી રહ્યા છીએ એ સુંદરગઢ પાસેના દ્રશ્યો છે. સૂર્યનગર એટલે કે આ વરસાદ છે કડિયાણા, સિરોઈ, નહેર ઉપર, પાંડા તીરથના આ વિસ્તારમાં અત્યારે હાલ પૂરતો વરસાદ વરસી રહ્યો છે. અને તમે પણ કોમેન્ટ બોક્સમાં જણાવો ક્યાંથી છો અને કેટલો વરસાદ છે. અને આપણે લાઈવ દ્રશ્યો મિત્રો જોઈ રહ્યા છીએ. ત્યારે નજર હળવદની સાથે તમે પણ કયા ગામથી જોડાણા છો અને ત્યાં કેવો વરસાદ છે, વરસાદને લઈને ક્યાંક વૃક્ષ ધરાશય થવા, વીજળી પડવી કે માલઢોરને નુકસાન થવું કે દિવાલ ધરાશય થવી કે કોઈ પણ આપત્તિજનક ઘટના બને તમે અમારો સંપર્ક પણ કરી શકો છો. હાલ વરસાદને લઈને આપણે લાઈવ થયા છે ને તમને નજારો બતાવીએ છીએ વરસાદનો, અને નજર હળવદના માધ્યમથી તમે પણ લાઈવ જોઈ રહ્યા છો. ત્યારે ફરી એકવાર આપને બતાવી દઈએ, સતત જે વરસાદ વરસી રહ્યો છે તેને લઈને આપણે લાઈવ થયા છે. મિત્રો, ખેડૂતો ઝડપથી શેર કરશો. હળવદ તાલુકાના સુંદરગઢ ગામે જે વરસાદ વરસી રહ્યો છે એના આપણે લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ અને આ વરસાદ છે એને હું તમને લાઈવ દ્રશ્યો બતાવી રહ્યો છું. સુંદરગઢ ગામના દ્રશ્યો છે મિત્રો, જ્યાં વરસાદ વરસી રહ્યો છે અને તેના આપણે લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છે. આપણી સાથે જો પણ જોડાય, કોઈ પણ ઊભા મોબાઈલથી રિક્વેસ્ટ આવે તો આપણે એમને જોડવાનો પ્રયત્ન કરીશું. સાથે જ મેં કહ્યું એમ એમની સાથે ચર્ચા પણ કરીશું. જે મિત્રો જોડાણા છે તમામ મિત્રો શેર કરશો. હાલ જે હળવદ મોરબી હાઈવે પર સૂર્યનગર ગામ આવેલું છે હળવદ તાલુકાનું, ત્યાંથી આપણે આ લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ અને નજર હળવદના માધ્યમથી તમે પણ જોઈ રહ્યા છો. આ જે વરસાદ વરસી રહ્યો છે એના આપણે લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. હળવદમાં કંઈ નથી, સાચી વાત છે, જયપાલભાઈ કહી રહ્યા છે ચરાડવામાં વરસાદ નથી, હળવદમાં ગરમી છે. હળવદ તાલુકાના સુંદરગઢ ગામે જે વરસાદ વરસી રહ્યો છે એના હું તમને લાઈવ દ્રશ્યો બતાવી રહ્યો છું અને તમે પણ જોઈ રહ્યા છો. કોમેન્ટ બોક્સમાં મિત્રો જે જોડાય એ ઝડપથી શેર કરશો અને તમે પણ ત્યાં કેટલો વરસાદ છે અને શું પરિસ્થિતિ છે તે પણ બતાવશો. હાલ તો આપણે લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. નજર હળવદના માધ્યમથી તમે પણ જોઈ રહ્યા છો જે વરસાદ રહ્યો છે. પૂર્વદરમાં નથી, મુકેશભાઈ ઠાકોર કહી રહ્યા છે, તુષારભાઈ કહી રહ્યા છે ધાંગધ્રામાં ફૂલ ચાલુ છે. અહીંયા મેં કહ્યું એમ વરસાદ વરસી રહ્યો છે એના આપણે લાઈવ દ્રશ્યો બતાવી છે. હળવદ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ક્યાંક છૂટો છવાયો વરસાદ છે. અસહ્ય ગરમી બાદ અહીંયા વરસાદ વરસી રહ્યો છે એના આપણે લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છે.
મિત્રો, જે લોકો જોડાય કોમેન્ટ બોક્સમાં ક્યાંથી જોડાણા છો અને ત્યાં કેટલો વરસાદ છે તે અવશ્ય જણાવશો. હળવદ તાલુકાના સુંદરગઢ ગામે જે વરસાદ વરસી રહ્યો છે એના હું તમને લાઈવ દ્રશ્યો બતાવી રહ્યો છું. અને ત્યારબાદ વરસાદને લઈ અને કેવો માહોલ છે તમે પણ કોમેન્ટ બોક્સમાં જણાવશો. બીજી મહત્ત્વની વાત કરીએ તો વરસાદ કેટલો છે અને કેવા પ્રકારનો વરસાદ ખેડૂતો માટે લાભદાયી હોય છે એ તો આપ સૌ જાણો છો. ખેડૂતો માટે આ કાચા સોના સમાન ગણાતો વરસાદ વરસી રહ્યો છે. નવા ધનાળા ઘનશ્યામગઢે નથી, નવા ઘનશ્યામગઢમાં નથી, રાજુભાઈ ભરવાડ કહી રહ્યા છે. કમલેશભાઈ કણજરિયા કહી રહ્યા હળવદ તરફ નથી. હાલ તો અહીંયા વરસાદ સારો એવો વરસી રહ્યો છે અને તમે પણ જોઈ રહ્યા છો મિત્રો કે વરસાદ વરસી રહ્યો છે, એના લાઈવ દ્રશ્યો પણ બતાવ્યા છે. સાથે જ મેં કહ્યું એમ હળવદ તાલુકાના સિરોઈ, સુંદરગઢ, કડિયાણા તરફ આ વરસાદ વરસી રહ્યો છે અને એના આપણે લાઈવ દ્રશ્યો બતાવે છે. વરસાદને લઈને આપના વિસ્તારમાં વીજળી પડવી, વૃક્ષ ધરાશય થવા, દિવાલ ધરાશય થવી કે પાણી ફરી વળવા, ખેતરોમાં નદી નાળા ઉપર પાણી, કોઝવે ઉપર પાણી ફરી વળવા તેમજ માલઢોરને કે પાકને નુકસાન થવું તો વિડીયો તમે અમારા સુધી મોકલી શકો છો. અમારો કોન્ટેક્ટ નંબર છે 84014 અને 82014. બીજો નંબર છે 95459 99998. આ બંને નંબર અમારા વોટ્સઅપ છે, વોટ્સઅપ પર કોન્ટેક્ટ કરી શકો છો. જ્યાં વરસાદ વરસી રહ્યો છે એના આપણે લાઈવ દ્રશ્યો પણ બતાવીશું. ઘણા બધા મિત્રો જોડાણા, તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આભાર મિત્રો.